પંચાયતની ચૂંટણીની અંદર ઘણી બધી બાબતો સ્પષ્ટ થઈ ગઈ છે. હવે ચિત્ર શું કયા પ્રકારનું છે?
જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એમાં લગભગ ત્રણસો સાત જેટલા ગામડાઓમાં આપણે ચૂંટણી યોજવાની હતી, જેમાં સરપંચ અને સભ્યો બંને પદની ચૂંટણીઓનો સમાવેશ છે. જેમાં આડત્રીસ જેટલા સરપંચોની ચૂંટણી જે છે એ બિનહરીફ થઈ છે, એટલે આડત્રીસ જેટલી ગ્રામ પંચાયતો સરપંચના પદ માટે બિનહરીફ થઈ છે અને લગભગ બસો એકોતેર જેવા અલગ અલગ જે સભ્યો છે એ પણ બિનહરીફ થયા છે. ચૂંટણી માટે અમારું જે સ્ટાફ છે એ લાગેલો છે. અત્યારે સ્ટાફ ડેટાબેઝ તૈયાર થઈ ગયું છે, એની તાલીમોનું દોર ચાલુ કરવામાં આવી રહ્યું છે. મટીરિયલ જે છે એના માટે એની ટેન્ડર વિધિ, આ બધી પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે અને હવે સંવેદનશીલ મતદાન મથકો વગેરેની પોલીસ તંત્ર સાથે બેઠક કરી, આઈડેન્ટિફાય કરી એ દિશામાં જે પૂરતી વ્યવસ્થા કરી ચૂંટણી સમયસર અને યોગ્ય રીતે, સુચારુ રીતે યોજવામાં આવશે.